હલો,
હાલો, જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ, એક સતાર બાપુનું ભજન છે.
હા
હું આલી એ આલી ભરવાને પાણી, મને બોલાવે સતગુરુ સ્વામી.
હા, વાહ ભાઈ વાહ, ઓલ the best. મારું પ્રિય ભજન છે આ તો, મસ્ત ભજન છે. એક કડી ગાવ, એક કડી ગાવ, સાંભળો.
હા હા, બોલો.
હું તો આ ચાલી ભરવાને પાણી, મને બોલાવે સતગુરુ સ્વામી. હું તો ચાલી ભરવાને પાણી, મને બોલાવે સદગુરુ જ્ઞાની. હું તો આ ચાલી, મતલબ મિત્રો, હું તો મતલબ મિત્રો આ સ્વયં સુરતા કહી રહીશ. હું એટલે કોણ? હું એટલે એક આત્મા, એક સોમ શબ્દ, એક સુરતા. એ કહી રહી છે કે ચાલી ભરવાને પાણી, મને બોલાવે સતગુરુ જ્ઞાની. મિત્રો, બહુ ઊંચી વાત છે આ. સુરતા પાણી ભરવા માટે જાય છે. કયું પાણી? પરમાત્માના શબ્દરૂપી પ્રેમરૂપી પાણી આ ભરવાને ચાલી. કોણ? સુરતા. તો જાય ક્યારે પાણી ભરવા માટે? મને બોલાવે સતગુરુ જ્ઞાની. તો જ્યારે શબ્દ પ્રગટ થઈ જાય ત્યારે જે બોલાવી શકે ને, બરાબર? શબ્દ પ્રગટ ન થયો હોય તો બોલાવે કઈ રીતે? એટલે શબ્દ પ્રગટ થયો ને ત્યારે સુરતાએ સાંભળ્યો એ શબ્દને, ત્યારે એને ખબર પડી ગઈ કે મને બોલાવી રહ્યા છે. મતલબ શબ્દ સુરતાને પોતાની તરફ ખેંચી રહ્યો છે. અને ત્યારે સુરતા પરમાત્મા પ્રત્યેનું પ્રેમનું પાણી ભરવા માટે નીકળી પડે છે. મને બોલાવે સતગુરુ જ્ઞાની. તો મિત્રો, જ્ઞાની કોણ છે આ જગતમાં? જ્ઞાન એટલે જાણકારી. કોની જાણકારી? જાણકારી અનેક પ્રકારની થાય, પણ અહીંયા મિત્રો આત્મજ્ઞાનને જાણીને પરમાત્મ જ્ઞાન, મતલબ પરમાત્મા સ્વયં જ્ઞાની છે. પરમાત્માથી મોટો કોઈ જગતમાં જ્ઞાની નથી. જ્ઞાની બધા, પણ પૂર્ણ જ્ઞાની ન કહેવાય. પૂર્ણ જ્ઞાન જ્ઞાની તો એક જ પરમપિતા પરમાત્મા શબ્દરૂપી જ્ઞાની છે.
એ જ મોટા જ્ઞાની પરમપિતા પરમાત્મા. તો એ પરમાત્માનું પાણી ભરવા માટે આ સોહમરૂપી સુરતા ચાલી નીકળે છે. તો ચાલવા માટે તેને પૃથ્વી જોઈએ ને, તો ક્યાં ચાલે? એવી જ રીતના મિત્રો એ શ્વાસો શ્વાસની ક્રિયાની અંદરથી નાભીએથી ચાલી નીકળી, શ્વાસો શ્વાસનો માર્ગ પકડી ઈંગડા પીંગડા સૂક્ષ્મણા ત્રણેય મિલન સ્થાનમાં આવી સૂક્ષ્મણાને ખોલી અને હે એનો રસ્તો પકડી બંકનાળમાં થઈ દસમા દ્વારને ખોલી દેહથી વિદેહ થઈ, પછી વિદેહરૂપી જે પરમપિતા પરમાત્મા છે એના પ્રેમના પાણી ભરવા માટે નીકળી પડી. કોણ? સુરતા. એ જ આત્મા, એ જ સોહમ શબ્દ. હવે કહે છે, છોડી પિયરિયું જાવું મારે સાસરીએ, છોડી પિયરિયું જાવું સાસરીએ, તેમાં તે શરમ મને સાની, તેમાં તે શરમ મને સાની, બોલાવે સતગુરુ જ્ઞાની. વાહ! છોડી પિયરિયું જાવું મારે સાસરીએ. મતલબ મિત્રો સુરતા જે છે તે આ સંસારને, હે આ ભવસાગરને આ એક પોતાનું પિયરિયું સમજી બેઠી હતી, એમાં ફસાઈ ગઈ હતી અને પિયરિયામાં ફસાઈ ગઈ હતી, પિયરિયું માનીને એમાં રહેવા લાગી હતી. આ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ બધા સંસારરૂપી પિયરિયામાં રહેવા લાગી હતી. જ્યારે પછી સતારદાસ બાપુને સાચા ગુરુ મળી ગયા, દેહધારી સત્યનિષ્ઠ, ત્યારે એના લગ્ન કરાવી આપ્યા. લગ્ન થાય તો જ સાસરીએ જઈ શકે ને, એ સિવાય કઈ કેવી રીતે જાય? કુંવારી તો કાંઈ જવાનું નથી. પછી એ સાસરીએ જવા નીકળી પડી, છોડી પિયરિયું, કારણ કે પિયરિયામાં ફસાઈ ગઈ હતી. હમ કોઈ લગ્ન માગવું આવે તો એ દીકરીના લગ્ન થાય ને, હે એમ સુરતાના લગ્ન મિત્રો શબ્દરૂપી પીયું સાથે કરાવે છે ને એ શબ્દરૂપી પીયું જ્યારે પ્રગટ થાય છે સુરતાની અંદર, ત્યારે સુરતા ચાલી નીકળે છે પાણી ભરવાને માટે પિયુના પ્રેમના. હે છોડી સાસરિયું, છોડી પિયરિયું જાવું મારે સાસરીએ.
તેમાં તે શરમ મને સાની. મિત્રો, કોઈ પણ દીકરીના લગ્ન થઈ જાય પછી એને સાસરીએ જવું હોય, કોઈ તેડવા આવે કે ન આવે, એમાં તો કાંઈ કોઈ શરમ છે નહીં. કોઈ પૂછે ક્યાં જાવ છો, ભાઈ મારા હારામ જાઉં, બીજે ક્યાં જાઉં, મારા હારીએ જાઉં, મારા ધણી પાસે જાઉં છું, મારા ઘરવાળા પાસે જાઉં છું, એમાં શેની શરમ, ચોખ્ખું કહી દેવાનું. એવી જ રીતના આ સુરતા કહે છે કે છોડી પિયરિયું જાવું મારે સાસરીએ, તેમાં તે શરમ મને સાની. એમાં મારે શું શરમ લાગવાની? કારણ કે મને બોલાવે સતગુરુ જ્ઞાની. સતગુરુ કયો કે શબ્દ કયો કે પરમાત્મા કયો કે સુરતાનો પિયું કયો, સરવાળ બધું એક જ છે, બરાબર. પછી કહે છે હવે પિયુજી વિના ઘડીએ ના ચાલે, વીતી જાશે જુવાની, બોલાવે સતગુરુ જ્ઞાની. ત્યારે કહે છે કે હવે તો પિયુજી વિના ઘડી ના ચાલે, એક ઘડી પણ મારે ચાલે નહીં. બત્રીસ ઘડીમાં પોણી કલાકની એક ઘડી આવે, હવે તો પોણી કલાક પણ હું રહી ના શકું, રોકાઈ ના શકું, બિલકુલ નહીં. હવે તો પિયુજી વિના એક ઘડીએ ચાલે નહીં, જવું જ છે અત્યારે અત્યારે. અને સુરતા નીકળી પડી ભાઈ પિયુને મળવા માટે. પણ સાચા દેહધારી ગુરુએ સાસરિયું બતાવ્યું હો, એના લગ્ન કરાવ્યા ત્યારે એને સાસરિયાનો રસ્તો મળે ને, નકર ક્યાં જાય? હે, સાસરિયાની ખબર તો હોવી પડે ને, પિયુની ખબર તો હોવી પડે ને કે કોણ તારો પિયુ છે, ક્યાં ગામ તારું સાસરિયું છે. એ ગુરુએ બધું એડ્રેસ આપી દીધું કેવી રીતે જાવું ત્યારે, નકર પછી વીતી જશે જુવાની, બોલાવે સદગુરુ જ્ઞાની. વાહ, નકર પછી વીતી જશે જુવાની. જેમ મિત્રો જુવાનીમાં એક જોશ પ્રગટ થતો હોય છે, દીકરી હોય કે દીકરા હોય, એક પ્રકારનો અનોખો જોશ જેમ પ્રગટ થતો હોય છે લગ્નનો, તેવી જ રીતનો આ સુરતાની અંદરથી એક જોશ, એક વિરહની વેદના, એક ભાવ, એક સાચો પ્રેમ, એક લગન, એક તડપ, એ જોશ પ્રગટ થઈ ગયો સુરતામાં. નકર કે વીતી જશે આ મારું જે જોશ, જોવાની મતલબ મારું જે જોશ જે છે, એમ જોવાનીમાં જેમ જોશ હોય એમ જે મળવાની ઉમંગ, જોશ, એ જો વીતી જાય ને તો પછી મારા સદગુરુ જ્ઞાની સુધી હું પહોંચી નહીં શકું એમ. મને બોલાવી રહ્યા છે અત્યારે, આ જ રીતનું છે. પણ જાવું ક્યારે માસ્તે માર્ગેથી, એ રસ્તો પણ ગુરુજીએ બતાવ્યો. શું કહે છે? ઈંગલા પિંગલા માર્ગ જાણી, સૂક્ષ્મના માર્ગે જવાની. વાહ. ઈંગલા પિંગલા માર્ગ જાણી, ઈંગલા પિંગલા માર્ગ જાણી, સૂક્ષ્મના માર્ગે જવાની, મને બોલાવે સતગુરુ જ્ઞાની. વાહ.
ઈંગલા અને પિંગલા એ માર્ગ જાણી. પહેલાં તો મિત્રો નાભીએથી જે શ્વાસ ઉઠી રહ્યો છે અને ઈંગલા પિંગલા ડાબી અને જમણી નાડી જે ચલાવી રહી છે એ માર્ગ બરાબર વ્યવસ્થિત જાણ્યો. જેમ મનને શ્વાસોશ્વાસની ક્રિયામાં સ્થિર કરી દીધું, સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ, સ્વયં સોહમ શબ્દરૂપી હે સુરતા બની ગઈ, ત્યારે ઈંગલા અને પિંગલાના માર્ગે ચડી. આ માર્ગને બરાબર જાણી લીધો. ડાબી અને જમણી નાડી સ્થિર કરી દીધી ઈંગલાને અને પિંગલાને, બરાબર રીતે માર્ગને કમ્પ્લેટ જાણ્યો. એ માર્ગ જાણી પછી સૂક્ષ્મના માર્ગે જવાની. પછી ઈંગલા પિંગલાનો માર્ગ પૂરો થઈ જાય, શ્વાસોશ્વાસના માર્ગે ઉડતી ઉડતી એ સોહમરૂપી સુરતા જ્યારે ત્રિકુટી સ્થાનમાં આવે, ડાબી જમણી નાડી સ્થિર થઈ જાય, પછી ડાબી જમણી નાડી ઈંગલા પિંગલાને છોડી ઈંગલા પિંગલાનો માર્ગ જાણી પછી સૂક્ષ્મના માર્ગે જવાની. પછી સૂક્ષ્મના નાડીનું દ્વાર ખુલી ગયું, જ્ઞાન પ્રગટ થઈ ગયું, પછી એ માર્ગે જવાની, પછી એ માર્ગે નીકળી જવાની. મતલબ એ માર્ગે હું તો જવાની છું એમ, જવાની મતલબ જવાની છું. જવાનીનો અર્થ જુવાની ન સમજતા, હિન્દીમાં જવાનીને જુવાની કહીએ એમ, બરાબર. તો કહેવાનો અર્થ છે કે આ જે વાત છે, ઈંગડા પિંગડા નાડીને સ્થિર કરી એ માર્ગને જાણી, પછી સૂક્ષ્મનાનો દ્વાર ખુલે ને સૂક્ષ્મના માર્ગ આ સોહમરૂપી સુરતા પકડે છે અને સદગુરુ જે જ્ઞાની છે એને મળવા માટે દેહથી વિદેહ થાય છે. કારણ કે પહેલાં તો સૂક્ષ્મનાનો માર્ગ પકડી બંકનાળમાં થઈ દસમા દ્વારને ખોલી દેહથી વિદેહ થઈ, પછી જે સદગુરુ જ્ઞાની રૂપ હે જે પરમાત્મ રૂપી ઓમકાર રૂપી અનાદિ સોહમકાર રૂપી એ શબ્દને પકડે છે. વાહ, કહે છે આરે સંસાર મેં ઊંધમુખ કૂવો, એમાં ગગન ગેબી. આરે સંસારમાં ઊંધમુખ કૂવો, એમાં એ ગગન બેની. ગગન મંડળ માહે અમૃત ભર્યું છે પાણી, મને બોલાવે સતગુરુ જ્ઞાની. આરા આરે સંસાર મેં મતલબ મિત્રો આ સંસારમાં ઊંધમુખ કૂવો, આ સંસારમાં એક ઊંધો કૂવો છે. તો મિત્રો આરે સંસારમાં ઊંધમુખ કૂવો, એમાં એ ગગન બેની, ગગન બેની કીધું છે મિત્રો.
હમ બેનીનો અર્થ શું થાય? એક તો એની સહેલી પણ થાય, પણ અહીંયા ગગન ગેબી શબ્દ છે, હવે વાપરવામાં આવ્યો છે. તો હવે આરે સંસાર, તો મિત્રો સંસારમાં તો ઊંધો કૂવો ક્યાંય છે જ નહીં, બધા ધરતીમાં સીધા જ કૂવા છે. આરે સંસારમાં ઊંધમુખ કૂવો, એમાં એ ગગન બેની. બેની શબ્દ કોના માટે વાપરો છે ને? હમ બેની શબ્દ ભક્તિ માટે વાપરો છે કે બેની ભક્તિરૂપી બેની, કારણ કે ભક્તિ જ હરિની પદમણી છે ને, હું ઘણી વાર કહું છું, કારણ કે ભક્તિની પદમણી છે એ જ ભક્તિની હરિના એ પદની મણી છે, એ મણી એ જ જ્ઞાન એ જ પહોંચાડી શકે. તો આરે સંસારમાં ઊંધમુખ કૂવો, તો મિત્રો એવું નથી કીધું કે આરે દેહમાં ઊંધમુખ કૂવો, સંસારમાં ઊંધમુખ કૂવો. સંસાર તો નીચે છે, ધરતી ઉપર છે, નર નારીનો ટોટલ વસ્તુ સંસારમાં આવે ધરતી ઉપર. તો આ સંસાર મેં મતલબ સંસારની અંદર, સંસાર મેં ઉન્મુખ ઊંધમુખ કૂવો, એમાં એક ગગન બેની કે ગેબી, ચલો બરાબર. તો ઊંધો કૂવો, તો જેવી રીતે મિત્રો ધરતીમાંથી સીધો કૂવો હોય છે ને આપણે ઉપરથી પાણી ભરતા હોય, આમાં એક કૂવો ઊંધો છે, ઉપરથી પાણી આવતું હોય છે. જેવી રીતે સમુદ્રમાંથી વાદળાઓ ઉઠે અને વાદળા ધરતી અને આકાશની વચ્ચોવચ્ચ હોય, તમે જોજો એમાંથી પાણી પડતું હોય છે, પડે છે ને? એવી જ રીતના મિત્રો ધરતી અને આકાશની વચ્ચે ખાલી જગ્યામાં પરમપિતા પરમાત્મા હે એ સદગુરુ જ્ઞાનીનો શબ્દ, એના પ્રેમનો વરસાદ સતત વરસી રહ્યો. કારણ કે પરમાત્મા પિંડમાં નથી ને બ્રહ્માંડમાં નથી. પિંડથી ઉપર થઈ જાવ એટલે તમે બ્રહ્માંડથી ઉપર થઈ ગયા, પિંડથી ઉપર થઈ ગયા એટલે તમે ક્યાં આવી ગયા? ધરતી અને બ્રહ્માંડની વચમાં આવી ગયા ને ખાલી જગ્યામાં. કારણ કે પિંડને જાણ્યું ને પિંડથી ઉપર થઈ ગયા આપણે, બરાબર? તો બ્રહ્માંડથી ઉપર થઈ ગયા સમજી લ્યો, દેહથી વિદેહ થયા, તો ક્યાં છે પરમાત્મા? એ જ મિત્રો ખાલી જગ્યાની અંદર છે. ધરતી અને આસમાનની વચ્ચો વચ, જેમ વરસાદ વાદળા વરસતા હોય તેમ વચ્ચો વચ્ચે શબ્દ વરસી રહ્યો છે. એ ઊંધમુખ કૂવો કીધો છે, શબ્દરૂપી કૂવો ઊંધમુખ, શબ્દનો પ્રેમના વરસાદ વરસી રહ્યો છે એ ઊંધમુખ કૂવો. કારણ કે આ કૂવામાંથી આપણે નીચેથી પા ઉપરથી પાણી ઉપરથી ડોલ જવા દઈશ ને ઓલું ઉપરથી પાણી આવે છે, એટલે ઊંધો કૂવો થયો. આ ધરતીમાં સીધો કૂવો થયો. એમાં એ ગગન બેની, એમાં એ ગગન બેની, બેની શબ્દ વાપરો હોય તો ભક્તિને કીધું છે, અને ગેબી શબ્દ વાપરો શબ્દ તરફ ઇશારો, બરાબર? તો એમાં એ ગગન, તો ગગન મિત્રો ઘણા છે. એક તો મસ્તકને પણ ગગન કહેવાય છે, ઉપર દેખાય આસમાન એને ગગન કહેવાય છે, અને બેની ખાલી જગ્યામાં એને પણ ગગન કહેવાય છે. વચ્ચોવચ એટલે ખાલી જગ્યાની વાત અહીંયા કરી છે. ગગન મંડળ માહે અમૃત ભર્યું પાણી. જો શું કીધું, ગગન મંડળ માહે મતલબ ગંગર ગગન મંડળની માહે મતલબ એની અંદર, જેમ વાદળામાં પાણી ભર્યું હોય છે એમ ખાલી જગ્યામાં એ શબ્દ સ્વરૂપી પ્રેમનું પાણી ભરેલું છે. એ શબ્દ ત્યાં વરસી રહ્યો છે પરમાત્મા રૂપી. એની માહે અમૃત ભર્યું છે પાણી, એમાં અમૃત, મૃત અને અમૃત જેમ મળતું જ નથી, એ શબ્દ સ્વરૂપી પાણી ભરી રહ્યું છે. શબ્દ સ્વરૂપી પાણીનો વરસાદ આ વરસી રહ્યો છે સુરતાની ઉપર, અને એ જગ્યાએ દેહથી વિદેહ થયા સુરતા પાણી ભરવા ચાલી નીકળી છે. અમૃત મતલબ અમૃતરૂપી પાણી, જ્યાં મૃત્યુ છે જ નહીં, જન્મના ચક્રમાંથી નીકળી જવાનું સદા સદાને માટે. એની માહે અમૃત ભર્યું છે પાણી. તો આ પાણી તો થોડું અમૃત છે, આ પાણી પીવાથી કાંઈ થોડા આપણે અમૃત થઈ જવાય? હે, અમૃત પાણી મતલબ પરમાત્માના પ્રેમ શબ્દનું પાણી એ ભર્યું છે ધરતી અને આકાશની વચ્ચોવચ્ચ ખાલી જગ્યામાં, જ્યાં કાંઈ દેખાતું જ નથી. અને મિત્રો જે દેખાય ને હે એમાં નથી કાંઈ, જે ન દેખાય ને એ સત્ય છે. તો નથી દેખાતું શું? ધરતી અને આસમાનની વચ્ચે કાંઈ દેખાય છે? કાંઈ નથી દેખાતું, ખાલી જગ્યા છે. એ ખાલી જગ્યાની અંદર જ પરમપિતા પરમાત્મા રમણ કરી રહ્યો છે સૂક્ષ્મ સ્વરૂપે. પણ એ સૂક્ષ્મ સ્વરૂપે જે શબ્દ ગાજી રહ્યો છે એને કરોડોમાં કોઈક વિરલો જ જાણી શકે, કરોડોમાં કોઈક વિરલા પુરુષની સુરતા એને જાણી શકે છે મિત્રો, બરાબર? બહુ મિત્રો આ ઊંચી વાત છે. હું ઘણી વાર કહું છું ને કે અભ્યાસ કરો ને તો જ આ અનુભવના ઘરમાં જઈ શકાય, ને બાકી વાતું એ કાંઈ થાય નહીં ભાઈ, જિંદગી હોઈ જાય. હે, અધડ પધડમાં ગુરુજી બિરાજે, હે અધર પરધમાં ગુરુજી બિરાજે, વાહ, પૂરી મળી છે એંધાણી, બોલાવે સતગુરુ જ્ઞાની. હવે અધડ પરધડમાં મતલબ અધડ એટલે અધર, જેને કોઈનો આધાર જ છે નહીં. તો ધરતી અને આસમાનની વચ્ચે જે અધર છે એને કોઈનો આધાર છે? એમને ખાલી જગ્યા છે ને, ટકી જ છે ને. તમે અગ્નિ બારો તોય ભલે, તલવારો ચલાવો તોય ભલે, ગોલી ગોલી મારો તોય ભલે, બંદૂકો ચલાવો તોય ભલે, હે અસ્ત્ર શસ્ત્ર ચલાવો તોય ભલે, એને કાંઈ થાય છે? ગમે એટલું પાણી ઉડાડો તો એને કાંઈ ભીંજાય છે? પાણી સીધું નીચે જ પાછું આવતું રહે, એને કાંઈ નથી થતું, એમને એમ કોરું જ રહે છે, હે એને કાંઈ ન થાય. એ જ અધડ મતલબ નિરાધાર, નિરાધાર છે એ. એ નિરાધાર શબ્દ, નિરાધાર પરમાત્માના પ્રેમના પાણી ભરવા પધડમાં ગુરુજી બિરાજે. મતલબ અધર જ્યાં કોઈ જગ્યા નથી, પધડમાં મતલબ એ ઠેકાણે મારા શબ્દરૂપી પરમાત્મ રૂપી ગુરુ બિરાજે છે. તો સુરતાએ ગુરુજીને પિયું પણ કહી દીધો છે, પણ દેહધારી ગુરુને પિયું ન કહેવાય. દેહધારી જે ગુરુ હોય ને એ તો માતા પિતાના સમાન છે, બરાબર? એને તો રસ્તો દેખાડ્યો હોય. બિરાજે, વાહ. પૂરી મળી છે ઈંધાણી, કારણ કે સતારદાસ બાપુ કહે છે કે મને મારા ગુરુએ પૂરી ઈંધાણી મતલબ પૂરી પૂરી નિશાની બતાવી દીધી છે. બોલાવે સદગુરુ જ્ઞાની, કારણ કે પૂરી નિશાની લઈને, પૂરું એડ્રેસ લઈને ક્યાં આપણે જવું હોય પૂરું એડ્રેસ મળે તો જ આપણે પહોંચી શકીએ ને, જઈ શકીએ ને. હે, અધૂરું એડ્રેસ હોય, હવે એડ્રેસ જ ન હોય તો અધૂરું એડ્રેસ તો આપણે ગોતીને તો આપણે અટવાય પણ જાય, ક્યાં ગોતવા જાય. પર પૂરું એડ્રેસ આપી દીધું, મતલબ પૂરી મળી છે એંધાણી. એના દેહધારી ગુરુએ એને પૂરી એંધાણી બતાવી દીધી કે આ જ જગ્યા છે અને આવી જ રીતે છે, અહીં પહોંચી જાય. એટલે એ પૂરી એંધાણી, પૂરું એડ્રેસ લઈને, પૂરી નિશાની લઈ અને આ સુરતા ચાલી નીકળી મિત્રો. વાહ. દાસ સતાર કહે ગુરુ જ્ઞાની મળ્યા, વાતું બતાવી સાની સાની. વાહ, વાતું બતાવી સાની સાની, મને હે બોલાવે સતગુરુ જ્ઞાની, હું તો આ ચાલી ભરવાને પાણી. વાહ. સતારદાસ બાપુ કહે છે કે ગુરુ જ્ઞાની મળ્યા. મિત્રો, ગુરુ જ્ઞાની મળ્યા સતારદાસ બાપુને. જ્ઞાન તો ઘણી જાતના છે, કથણી બકણીના બાવન અક્ષર જ્ઞાન થાય, હે સાંસારિક જ્ઞાન થાય, અનેક પ્રકારના જ્ઞાન છે. પણ અહીંયા તો પરમાત્મ જ્ઞાન વિશેની વાત ચાલી રહી છે કે પરમાત્મને જાણનાર, પરમાત્માના જ્ઞાનને જાણનાર એક જ્ઞાની એ ગુરુ મળ્યા મને જ્ઞાની. મતલબ સતાર બાપુની સુરતાએ પણ જ્ઞાની જે ગુરુ છે, શબ્દ સ્વરૂપી જ્ઞાની ગુરુ એને મળી ગયા એની વાત કરે છે. દેહધારી ગુરુ ખાની એંધાણી બતાવી એને, પૂરી મળી છે એંધાણી કે ધરતી અને આસમાનની વચ્ચે અર્ધ અને ઉર્ધમાં, હે મતલબ અધડ પડધમાં ગુરુજી બિરાજે છે, એ જગ્યા નિશાની બતાવી દીધી, પૂરી એંધાણી બતાવી દીધી. પછી દાસ સતાર બાપુની સુરતા કહે છે કે ગુરુ જ્ઞાની મળ્યા. હવે મને જ્ઞાની ગુરુ, શબ્દ સ્વરૂપી ગુરુ, પરમપિતા પરમાત્મા રૂપી ગુરુ, અનાદિ ઓમકાર રૂપી ગુરુ મને મળી ગયા. પછી મને વાતું બતાવી સાની સાની. હવે વાતું વાતું એટલે મિત્રો શું થાય? આપણે વાત કરતા એટલે શબ્દ, બરાબર? તો એ જે શબ્દ પરમપિતા પરમાત્માનો પ્રગટ થયો એ બતાવી સાની સાની. સાની સાની એટલે છાની મુની, હાવ છાની છાની એમ ખબર ન પડે, કોઈ સાંભળી ન શકે. સાની, સાન અને સાની, સાન કરી દીધી મને, મને મતલબ અનુભવ કરી દીધો, ઈશારો કરી દીધો. સાની સાની કોઈને ખબર જ ન પડે, એક સુરતા સિવાય બાકી કોઈને જાણી શકે નહીં. એટલે સાની સાની જ થઈ ને, કારણ કે વાતું બતાવી સાની સાની.
તો એ શબ્દરૂપી વાતું, વાતું એટલે શબ્દ, એ બતાવી દીધી. મતલબ પ્રગટ થઈ ગયો સાની સાની કે મારા સિવાય એ શબ્દને કોઈ સાંભળી શકે નહીં. કારણ કે સુરતા એ જે ગુરુ જ્ઞાન છે, હે એ ગુરુ શબ્દ જે છે એ સાની સાની બતાવી દીધી, તો એને બીજો કોઈ સાંભળી જ ન શકે. તો હું ઘણી વાર નથી કહેતો કે ગુરુ મંત્ર કહો કે ગુરુ જ્ઞાન કહો, હે એ તમે ગમે એને કદાચ કહેવા ધારો તો એ કહી જ નથી શકતા. ઘણા કહે છે ગુરુ મંત્ર કહેવાય નહીં, હે ગુરુ ઉપદેશ કહેવાય નહીં. અરે ભાઈ, ઉપદેશની વાત જ હું ઘણી વાર કહું છું કે ઉપર એટલે નજીક ને દેશ એટલે પરમાત્માનો દેશ, ત્યાં નજીક પહોંચનાર પહોંચી જનારો જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય છે. તો કહે કેવી રીતે? ત્યાં વાણીએ નથી ને શબ્દય નથી ને કાંઈ નથી. વાણી હોય તો એ બોલી શકે ને, ત્યાં મંત્રય નથી ને તંત્રય નથી, કોઈ વસ્તુ નથી ત્યાં. એ સાની સાની હાવ છાનું છાનું બતાવી દે, કોઈને ખબર જ ન પડે એવી રીતે. તો એ બોલે કેવી રીતે? તો આમ છે મિત્રો વાત. તો બોલો મિત્રો પ્રેમથી દાસ સતાર બાપુની જય, સત્ય સનાતન ધર્મની.